ભરૂચ અંકલેશ્વર અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં એક ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે જ્યાં એક ફાર્મા કંપનીના કેમિસ્ટ દ્વારા પોતાના ભાડાના મકાનના બાથરૂમમાં જ ગુપ્ત લેબ તૈયાર કરી ઘાતક મેફેડ્રોન એટલે કે એમડી ડ્રગ્સ બનાવવામાં આવતું હતું ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજીએ બાતમીના આધારે દરોડો પાડી ડ્રગ્સ સપ્લાય થાય તે પૂર્વે જ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કરી આરોપીની ધરપકડ કરી છે બાતમી અને દરોડાની વિગત એસઓજી શાખાના પીઆઈ એવી પાણમિયા અને તેમની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીના પરમભૂમિ પાર્ટી પ્લોટ પાસે આવેલ સિદ્ધ એપાર્ટમેન્ટના ફ્લેટ નંબર બી ત્રણસો એકમાં રહેતો અનિલ ગોરધનભાઈ રાખોલિયા પોતાના ઘરમાં ગેરકાયદેસર કેલેન્ડેસ્ટાઇન લેબ ચલાવી નશાકારક પદાર્થ બનાવી રહ્યો છે આ બાતમીના આધારે પોલીસે એક્ઝિક્યુટીવ મેજિસ્ટ્રેટની હાજરીમાં શુક્રવારે મોડી રાત્રે રેડ કરી હતી પોલીસ જ્યારે ફ્લેટમાં દાખલ થઈ ત્યારે માસ્ટર બેડરૂમના અટેચ બાથરૂમમાં આખી મિની લેબોરેટરી કાર્યરત જોઈને ચોંકી ઉઠી હતી ગૂગલની મદદથી ડ્રગ્સ બનાવતો કેમિસ્ટ ઝડપાયેલ આરોપી અનિલ રાખોલિયા વ્યવસાય કેમિસ્ટ છે અને ફાર્મા કંપનીમાં નોકરી કરે છે તે દિવસે નોકરી કરતો અને રાત્રે પોતાના ફ્લેટમાં ગૂગલ પરથી માહિતી મેળવી જીઆઈડીસી વિસ્તારમાંથી છૂટક રો મટીરીયલ લાવી ડ્રગ્સ તૈયાર કરવાની પ્રોસેસ કરતો હતો પોલીસે ઘટના સ્થળેથી ચુમ્મોતેર પોઈન્ટ ગ્રામ એમડી ડ્રગ્સ એટલે કે કિંમત રૂપિયા બે પોઈન્ટ ચુમ્માલીસ લાખ તથા ડ્રગ્સ બનાવવા માટે વપરાતા વિવિધ ચોવીસ પ્રકારના કેમિકલ્સ ગ્લાસ કન્ડેન્સર ડિજિટલ થર્મોમીટર સ્ટરર મોટર અને વજનકાંટા સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે પોલીસ કાર્યવાહી આ ઓપરેશનમાં એસઓજીની ટીમે બે સરકારી પંચો અને ફોટોગ્રાફરની હાજરીમાં વિગતવાર પંચનામું કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આરોપી આ ડ્રગ્સ કોને સપ્લાય કરવાનો હતો અને આ નેટવર્ક પાછળ અન્ય કોઈ મોટા માથાઓ સામેલ છે કે કેમ તે દિશામાં પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે રહેણાંક વિસ્તારમાં આ પ્રકારે લેબ પકડાવતા સ્થાનિકોમાં પણ ભારે ફાળ પડી છે ગઈકાલે તેર બે દો હજાર છવ્વીસના રોજ અમારી એસોસિએટની ટીમને મળેલ બાતમી આધારે

પણ અત્યારે જે કાલે અમારે આરોપીના ઘરે રેડ કરતા પચેતર ગ્રામ જેટલો મેફેડ્રોન જપ્ત કરવામાં આવ્યો અને આને સાથે રો મટીરીયલ પણ જપ્ત કરવામાં આવ્યો હતો આરોપી બીએસસી કેમેસ્ટ્રી સુધી અભ્યાસ કરેલ છે અને હાલ સુધીમાં અત્યાર સુધીમાં જીઆઈએલ કંપનીમાં પ્રોડક્શન મેનેજ ઓફિસર તરીકે છેલ્લા સાત વર્ષથી ફરજ બજાવતો હતો આરોપીના જણાવ્યા મુજબ શેર શેર બજારમાં પૈસા હારી જ હારી જતા દેવું થતાં

અને ક્યાં વેચવાનું કોઈ અત્યારે આના આના બાબત અમારી પાસે કોઈ માહિતી નથી પણ અમારી જે એસઓજી ની ટીમ છે આની તપાસમાં છે અને જે કઈ માહિતી મળે તો તમે જાણવા જાણ કરીશ